તો આ સરસ મજાનો સ્નેક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ફિલિંગ રેડી કરીશું, સ્ટફિંગ. તો તેના માટે આપણે અહીં બાફેલા બટેકાને એકદમ સરસ રીતે મેશ કરી લીધા છે. આ સ્ટફિંગ બનાવતી વખતે જે બટેકા આપણે ઉપયોગ કરીએ છીએ તે ઠંડા હોય તેનું ખ્યાલ રાખવાનું, ગરમ બટેકામાં સ્ટફિંગ સરસ નહીં બને. હવે આપણે તેમાં ઉમેરીશું ડુંગળી. તો એક નાની સમારેલી ડુંગળી લીધી છે, થોડા કેપ્સિકમ લઈ લેવાના અને અહીં આપણે તેને વધારે હેલ્ધી બનાવવા માટે એક અડધું ખમણેલું ગાજર ઉમેરી રહ્યા છીએ અને તેની સાથે જ લીલા ધાણા ઉમેરી દેવાના. એક ચમચી જેટલી આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ, તેનાથી એકદમ સરસ ટેસ્ટ આવવાનો છે. હવે થોડા કોરા મસાલા ઉમેરીશું. તો લાલ મરચાંનું પાવડર નાખી દઈએ. અહીં હું કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉપયોગ કરી રહી છું. હળદર નાખીશું. તેની સાથે જ આપણે થોડુંક આમચૂર પાવડર નાખીશું, તેનાથી એકદમ ચટપટો ટેસ્ટ આવશે. થોડોક ચાટ મસાલો પણ નાખી દેવાનો. હવે સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દઈશું અને હાથની મદદથી આ સ્ટફિંગને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો, સ્ટફિંગ આપણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે કિનારી વગરની બ્રેડ લેવાની છે અને તેની ઉપર આપણે ટોમેટો કેચઅપ એડ કરીશું. તમે ઈચ્છો તો ટોમેટો કેચઅપની જગ્યાએ કોઈપણ ચટણીનો ઉપયોગ પણ કરી શકાય છે. બાળકોને કેચઅપ વધારે ભાવતું હોય છે તો હું અહીં કેચઅપ લગાવી રહી છું. કેચઅપ સરખી રીતે સ્પ્રેડ કર્યા પછી જે સ્ટફિંગ આપણે બનાવીને રેડી કરી છે તે સ્ટફિંગ સરખી રીતે આપણે તેની ઉપર સ્પ્રેડ કરી દેવાની છે. આ રીતે બંને સ્લાઇસ પર આપણે સ્ટફિંગ પર સ્પ્રેડ કરી દીધી. ત્યાર પછી આપણે અહીં ચીઝ એડ કરીશું. ચીઝથી સેન્ડવિચનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી આવતો હોય છે અને બાળકોને તો ચીઝ ખૂબ જ ભાવતી હોય છે. તો અહીં મેં ચીઝ ક્યુબને ખમણી લીધા છે અને તેનો ઉપયોગ કર્યો છે. તમે બીજી કોઈ પણ ચીઝનો ઉપયોગ કરી શકો છો, ચીઝ સ્લાઇસનો ઉપયોગ પણ કરી શકાય છે. હવે આ રીતે આપણે સેન્ડવીચ રેડી કરી લીધી. નોનસ્ટિક તવા પર આપણે માખણ ગરમ કરીશું. માખણની જગ્યાએ ઘી પણ લઈ શકાય છે. હવે બંને સેન્ડવિચને આપણે તેની ઉપર રાખી દઈએ અને ધીમા ગેસની ગેસની આંચ ઉપર આપણે તેને શેકવાનું છે. આવી રીતે તાવીતાની મદદથી ઉપરથી આપણે પ્રેસ કરતા જઈશું અને નીચે શેકી લેવાની છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો છે અને આવી રીતે દાબતા જઈને આપણે સેન્ડવિચને શેકીશું તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી સેન્ડવીચ બનીને રેડી થવાની છે. તો અહીં પ્લસ પોઈન્ટ એ જ છે કે ગેસની જે ફ્લેમ છે તે એકદમ સ્લો રાખવી. તો આ રીતે આપણી સેન્ડવીચ બનીને રેડી થઈ ગઈ છે. બધી જ સેન્ડવીચ આપણે આ રીતે બનાવી લેવાની. તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછી મહેનતમાં અને ઘરમાં જે વસ્તુ ઉપલબ્ધ હોય તેનામાંથી જ આપણે એકદમ ટેસ્ટી એવી સેન્ડવીચ બનાવીને તૈયાર કરી લીધી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. તો હવે મળીએ આગલા વિડીયોમાં. Thank you.